11 રોડ રસ્તાના કામને લઈને પંકજભાઈ દેસાઈની સ્પષ્ટતા સામે આવી હતી. એક પણ રોડ તૂટ્યો નથી. સરકારના રોડ એન્ડ બિલ્ડિંગ વિભાગ દ્વારા ખૂબ જ સારા રોડ બનાવવામાં આવ્યા છે, તેમાં કોઈ ભ્રષ્ટાચાર થયો નથી. આ અંગે નગરપાલિકાના સીઓ અને કારોબારી ચેરમેન ડી સહિત તમામ મુદ્દે બેઠક કરીને રસ્તાઓની જાત તપાસ પણ કરી હતી અને એક પણ રોડ તૂટ્યો નથી તેમ જણાવ્યું હતું.
તે પાયા વિહોણા છે. અમુક રોડ. Nadiad નગરપાલિકામાં લોકસભા ચૂંટણી પહેલા 4 માસ અગાઉ જ ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ દ્વારા રાજ્યમાંથી મંજૂર થયેલ 20 રસ્તાઓ પૈકી 5 રસ્તાનું કામ શરૂ જ નથી થયું, ત્યારે 15 પૈકી 11 રસ્તા તૂટી ગયા છે. જે અંગેના જે અહેવાલો પ્રસિદ્ધ થયા તે પાયા વિહોણા છે. અમુક રોડ ઉપર ચાલતા સરકારી અને ખાનગી ગટરોના કામ દરમિયાન માત્ર એકાદ ફૂટનો જ રસ્તો તૂટ્યો છે, એ પણ 2-3 જગ્યાએથી, અને તે પણ તે કામ પૂરું થતાં તેને સરફેસ પૂરી કરી દેવામાં આવશે તેવું ધારાસભ્ય પંકજભાઈ દેસાઈએ જણાવ્યું છે.
તમે જાતે જોઈ લો અને પછી નિર્ણય કરજો. હું તો મારે જે કહેવાનું છે એ કહું છું કે આ રસ્તાઓ જે મ્યુનિસિપાલિટીમાં ફંડ સરકારમાંથી આવ્યું હતું રસ્તાઓ કરવા માટેનું, એ ફંડ ભર્યા પછી આશરે 3.5 કરોડ રૂપિયાના રસ્તાઓ બનાવ્યા અને 11 નહીં પણ ટોટલ 20 રસ્તાઓ છે. એમાંથી લગભગ 4 કે 5 રસ્તાઓ અમે બાકી રાખ્યા છે કે જેની અંદર પાણી ભરાય છે ને થોડુંક ઊંચા લેવા પડે એવા છે, એ ઊંચા લઈને ફરીથી એની કાર્પેટ કરવી પડે એવી છે, એટલે એ રસ્તાઓ અમે બાકી રાખ્યા છે. બાકીના રસ્તાઓ પૂર્ણ થઈ ગયા છે અને આ દરેક રસ્તાઓ આરએનબી ડિપાર્ટમેન્ટ મારફતે બનાવ્યા છે. એટલે પહેલાં પહેલી વાત કહી દઉં કે ભ્રષ્ટાચારની વાત તો આવતી જ નથી, કારણ કે road and building department Gujarat ગવર્મેન્ટનું ડિપાર્ટમેન્ટ છે અને ડિપાર્ટમેન્ટ જ્યારે પોતે રસ્તા બનાવતું હોય ત્યારે એનો પોતાનો પ્લાન્ટ અને ત્યાંથી માલ તથા ડામર પણ સરકારી આપણી રિફાઇનરીમાંથી લઈ અને આ માલ અહીંયા વાપરવામાં આવતો હોય છે. અને એમાં પણ પેવરને બીજું ટ્રકને બીજા જે કંઈ સાધનો હોય બધા સરકારના ખર્ચે વાપરવાના હોય છે અને સરકારી ખર્ચે જ આ કામ થતું હોય છે અને ડિપાર્ટમેન્ટ આરએનબી ડિપાર્ટમેન્ટ પોતે બનાવતું હોય છે. એટલે બીજા કોઈ આમાં નગરપાલિકાનો ભ્રષ્ટાચાર કે એવી કોઈ બાબત આવતી નથી. હવે આ રસ્તા બનાવ્યા છે એની સરફેસ અત્યારે હું પણ જોઈ આવ્યો, તમે પણ જોઈ આવજો, એક પણ રસ્તોની કાંકરીએ ઉખડી નથી.
ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ દ્વારા નગરપાલિકાને આ અંગે તાત્કાલિક તપાસ કરવા જણાવતા ચીફ ઓફિસર ટીમ સાથે તપાસમાં નીકળ્યા હતા, જેમાં માત્ર ગટરોના જ્યાં કામ થતા હતા ત્યાં જ રોડ ઉપર ખાડા જોવા મળ્યા, જે ગુણવત્તાને લીધે નહીં પરંતુ ચાલુ કામગીરીને કારણે એકાદ ફૂટ નાના ખાડા દેખાયા, જે રોડ સરફેસ કરવા પણ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
આજે રાજ્ય સરકારની જે ગ્રાન્ટ નગરપાલિકાને મળેલ છે એ નગરપાલિકાએ આરએનબી ડિપાર્ટમેન્ટને આ ગ્રાન્ટ હસ્તાંતર કરેલ છે અને આરએનબી ડિપાર્ટમેન્ટ દ્વારા આ રસ્તા બનાવવામાં આવે છે અને એમના દ્વારા પણ ડિપાર્ટમેન્ટલી આ રસ્તા બનાવવામાં આવે છે કે જેની અંદર આરએનબીનો પોતાનો મિક્સિંગ પ્લાન્ટ છે. એ મિક્સિંગ પ્લાન્ટના મટીરિયલ લઈ અને આરએનબી ડિપાર્ટમેન્ટ પોતે જ બનાવે છે આ રસ્તા, જેથી નગરપાલિકા દ્વારા આમાં કોઈ કોન્ટ્રાક્ટ આપવામાં આવેલ નથી અને નગરપાલિકાએ આ સંપૂર્ણ ભંડોળ છે એ આરએનબી ડિપાર્ટમેન્ટને ફાળવી દીધેલ છે, જેથી જે પ્રકારના આક્ષેપ કરવામાં આવે છે એ તદ્દન પાયાવિહોણા.
Nadiad નગરપાલિકા દ્વારા સરકારના રોડ એન્ડ બિલ્ડિંગ સ્ટેટ વિભાગને શહેરના વિવિધ વિસ્તારમાં નવા રોડ બનાવવા કામગીરી સોંપવામાં આવી હતી, જેમાં સમતા પાર્ટી પ્લોટથી નીલકંઠ મહાદેવ મંદિર સુધી, નીલકંઠ મહાદેવથી સાંઈબાબા મંદિર, સાંઈબાબા મંદિરથી માઈ માતા મંદિર સુધી, ડેરી રોડથી કાળકામાના મંદિર સુધી, યોગીનગર સોસાયટીથી મેઘનગર તળાવ સુધી, પાર્થ ફ્લેટથી હસ્તિનાપુરી સોસાયટી, અજયભાઈની ઓફિસથી પવનચક્કી રોડ, ત્રિલોક સોસાયટીથી ઓમ પાર્ક, સેન્ટ્રલ બેંકથી શ્રીજી સોસાયટી, ગ્લોબ સિનેમાથી રબારીવાસ, ગીતાનગર સોસાયટીથી વીકેવી રોડ સહિત કુલ 15 જેટલા રસ્તાનું કામ 2.83 કરોડના ખર્ચે કરવામાં આવ્યું છે, જે રસ્તાઓ ચોમાસું પાણી ભરાવા છતાં નથી તૂટ્યા અને સ્ટેટ રોડ વિભાગે કામ ગુણવત્તાવાળું નથી કર્યું તેવી બાબત નથી જણાઈ આવી. Bureau report, Nirman news.
તો આ અત્યાર સુધીના.